ભ્રષ્ટાચારની સામે આમ જનતાનો વિજય છે કોટની સામે સત્યની જીત છે કારણ કે નેતૃત્વ પ્રબળ હોય તો જ આગળ વધી શકાય ને ગોપાલભાઈ વિધાનસભામાં એ સાબિત કરી બતાવશે ને બે હજાર સત્યાવીસમાં સવભૂમિ ગોપાલથી થવા જઈ રહી છે આના સુકનને એંધાણ છે જેને પરમાત્મા કહેતા ભગવાન કહેતા કુદરતે પણ પોતાની વર્ષા રૂપે આશીર્વાદ આપ્યો છે એવો જ વર્ષા

તે છતાં આટલી મોટી રસાકસી થી હાર થવી એટલે આખી ભાજપને વિચાર કરવો જોઈએ ને થોડીક શરમ કરવી જોઈએ ને એના આંધ ભક્તો જે ભૂંડ ભક્તો છે એને આની પ્રતિ કાંઈક ચીત લેવી જોઈએ કે ખરેખર સત્યની હારે રહેવું પણ એક આપણે ભારતીય નૈતિક તરીકેની આપણી ભારતીય તરીકે જવાબદારી લેવી ઘણું બધું કહું પહેલાં તો તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની આ જીત છે સાથે સાથે વિસાવદરની જનતાની આ એક બહુ મોટી જીત છે કે છેલ્લા અઢી વર્ષથી એક વર્ષ બાદ જ્યારે ભૂપતભાઈ ભાયાણી ત્યાંથી ચૂંટાયા અને એક વર્ષની અંદર જ ભારતીય જનતા પાર્ટી એને ખરેખ પડોશીની રાજનીતિ કરી અને ભૂપતભાઈ ભાયાણીને એમના તરફ વાળ્યા હતા ત્યારે જનતા ખરેખર વિસાવદરની જનતા ધારાસભ્ય વિહોણી અને ઘણા બધા વિકાસના કામો છેલ્લા દોઢ વર્ષથી ત્યાં પડતર હતા અને અચાનક જ પેટા ચૂંટણી જાહેર થઈ અને આમ આદમી પાર્ટી દ્વારા પ્રદેશનું નેતૃત્વ જેવો કરતા હતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા ત્યારથી જ વિસાવદનની જનતામાં એક ખુશીની લહેર હતી કે એ સો ટકા અમને પણ વિશ્વાસ હતો કે વિસાવદરની જનતા ફરીથી આમ આદમી પાર્ટી અને અમારા ઉમેદવાર ગોપાલભાઈ ઇટલિયાને જંગી બહુમતીથી જીતાડશે એનો આ હર્ષો ઉલ્લાસ આપણી આ રાજુલા વિધાનસભાની અંદર પણ તમે જોઈ શકો છો કે અમારા કાર્યકર્તા કેટલા ઉત્સાહમાં જોવાય